અમે ત્રણ જણા થઈએ, તમે એકલા છો હવે. કોણ જીતું સંદીપ? કોણ જીતું?
બાપા ભાગો.
કોણ? બેહો ને બેહો ને, હજી વરસાદ વધતો જાય છે. જો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરીને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો અટાણે તો જો વાગી જાય છે ચાર અને આમ વાદળા અંધારી ગયો છે, હાવથી હાવ વરસાદ અંધારી ગયો છે. આજુબાજુમાં તો કેટલા બધા વરસાદ થઈ ગયો છે ને અમારે હવે આવવાની જ તૈયારી છે. જો આમ જો કેટલો વરસાદ હાવ અંધારી ગયો, આમ જો હાવ કાળો ભમર વરસાદ આમ વાદળા થઈ ગયા છે એવું બધું છે. સંદીપ આમ તો જો વરસાદ અંધારો હાવ,
એવો વાદળનો ગોળો હડ્યો.
એટલે તો કહો હવે વરસાદ આવશે કે?
હવે જો પતિ કઈ ભાળી ગયો વરસાદ.
જો હા જો જો બધા મજા આવે.
ક્યાં છે બટા, ક્યાં છે?
આમ તો જો કેવો વરસાદ અંધારો હે ભાઈ.
જો જો આમ બટા હેઠો ઉતરા પણ ધ્યાન રાખજો.
તો આમ તો જો કેટલો હાવ અંધાર થઈ ગયો કા સંદીપ?
હમ બેસી જાય
હવે એ ગોદડા લઈ લેવાના છે સંદીપ, તો નકાડી બધું પલાળશે.
ગોદડા લઈ લેવાના. આ તો શું છે, હારે બહાર ખાવા આવતા
હમ આમ જો તો ભાઈ કાં વરસાદ અંધારો? ના અમાર ભાઈ જો વરસાદ દેખાડ કા ભાઈ? ના ઓહો જો પવન આવ્યો છે, પવન કેવો આવ્યો? હં જો જો પવન ઉડ્યો.
પવન પવન છે ને પેલો વરસાદ તો એવું જ હોય બધું, વાર બે ને હરુડ ને ફરૂડ ને બધું
હં હમ હમ એવું બધું હારે હોય કા હરુડ ફરુડ.
હરુડ ફરૂડ. હા બટા
એ ભાઈ આમ જો હા એ પપ્પા હાટલો ન ખવાય. એ એ એ એ લે લે એને આવું જ મારી પાસે મારી પાસે જઈને ગમે ટીંગાવા માંડે હા ભાઈ.
ટીંગાવા મને હો, પણ ટીંગાવા મને
ના હા શરિયાત લગાડવી છે.
એ વરસાદ જોવે એકલા વરસાદ શરિયત લગાડે. એને શરિયત લગાડવી.
વરસાદ આવશે કે નહીં આવે? એનું
મારે કીધે મારે કીધે લગભગ નહીં આવે.
નહીં આવે
નહીં તારે કીધે
મારે એમ કે થોડાક તો સાટા આવશે જ તે.
થોડાક છાંટા એ ન બકે, હારો વરસાદની બોલી
સાટા વરસાદ ઈ વરસાદ કહેવાય.
નેવાધાર થવી જોઈએ.
ના નેવા હજાર તો એમ તમારે કેમ કરવું થઈ જાય લગભગ તો. આમ જો કાળો ભમર છે.
પણ આલી તો મારી શરિયાત બીજું હોય.
હાલો આજે છે ને આપણે વરસાદની શરિયાત મારવાની છે. તો હું શરિયાતમાં શું કરવાનું? હાલો
હું પણ કે નહીં તું નક્કી કે નહીં
શરિયાતમાં છે ને સો રૂપિયા દેવાના
એમ નહીં, પાણીપુરી ખવડાવવાની.
પાણીપુરી.
હા જો વરસાદ આવશે નેવાધાર થાય તો હું ખવડાવી, નહીં આવે તો તારે ખવડાવવો પડશે.
તો હા વાહ હા રેડી.
રેડી? ચાલો ફેમિલી, તો આપણે હું વરસાદ ના પાડું છું ને દયા વરસાદનું કહે છે, તો વરસાદ આવશે, વરસાદ વરસાદ આવશે તો હું પાણીપુરીનો પ્રોગ્રામ આપી, વરસાદ નહીં આવે તો દયાને પાણીપુરીનો પ્રોગ્રામ દેવો પડશે.
વરસાદ આવવાનો જ છે. તો આજે આપણે છે ને જોવાનું છે આજે કોણનું કોની શરિયત જીતે છે, કા કોણ જીતે ઈ જોવાનું છે.
મને તો મને તો ને મને પૂજા લે આવે ને દેખાય.
હો કે હા પૂજી આવે ઈ દેખાડે છે. હમ
મને તો એવું લાગે છે કે હજી નહીં આવે લગભગ રાત, એ રાત નો આવે કોને ખબર જે થઈ
ઈ રાતનો ઈ ગમે પણ આવશે ઈ પાક્કું જ છે. એટલે જો તમને હરવવાના છે મારે. હે ભગવાન હટે હટ વરસાદ આવી જાય તો સારું.
તો પાણીપુરી ખાઈ જઈ કા.
હા તો તમને તમારે ખવડાવવી પડશે.
પછી તારે પાણીપુરી ખાવાની છે બેટા?
હા ખાવાનું છે ને? હા પાડ, હા પાડ.
તારે પાણીપુરી ખાવાની છે બેટા?
પાણીપુરી ખાવાનું છે? એટલે એને એ બધાને રસ્તેથી જો સાધન વટે ને એને જોઈએ છે.
તારે પાણીપુરી ખાવાની છે બેટા?
હા કે હા હા આપણે જો સંદીપ આમ જો તમ તારે ઘમ ઘર વધતું છે જો એટલે તમારે હારવાનું છે એ પાક્કું છે સંદીપ.
પાણીપુરી ખાવાની છે? જા તો જામમાં મીણ્યું વધારે બે
એટલે તો કહો તમારે આ એકલા હારવાનું છે એ પાક્કું છે. તમ તારે હું તમને હરાવી.
ના, એમાં હું ને તમે કેટલી બસો ની પાણીપુરી ખાઈ જાઓ, કેટલી ખાઈ જાઓ?
હા તમ તારે પાણીપુરી પાછી જો જેટલી જોઈએ એટલી ખવડાવવી પડશે હો.
હા, જેટલી ખાવે એટલી.
હા ખબર તું.
એમાં હું ના, એમાં હું મુજાઈ ગયું તું ખાવામાં.
હાલો હવે આપણે છે ને પાણીપુરીની શરિયાત લાગી ગઈ છે, તો હવે કોણ જીતે ને એ જોવાનું છે આજે. તો હું તો એમ જ કહું મારે જીતવાનું છે, કેમ કે આ જીત આપણી છે આ ખેલે.
તો ફેમિલી હવે કોણ જીતે ને કોણ હારે આપણે જોવાનું છે. મારા અંદાજ પ્રમાણે તો મને નથી દેખાતું કે વરસાદ આવશે, પછી કઈ નક્કી ન કહેવાય આમાં.
પૂછીએ હવે, પૂછીને પૂછીએ હવે આ તારે તને કેવું લાગે વરસાદ આવશે કે નહીં આવે? આવશે.
હરખું ક્યારે વિચારી
હે આવશે ને? હાલો અમે બે થઈ, અમે ત્રણ જણા થઈએ, તમે એકલા છો હવે.
તો તમે પાણીપુરી ખાઈ જવાના મારી પાસેલી.
હવે અમે હવે શરિયાતમાં અમે ત્રણ જણા છીએ, સંદીપ એકલા છે. હવે કોણ જીતે ને એ જોવાનું છે હવે.
જો પૂરી
રાતના આવે કે દિવસના આવે ગમે ત્યારે આવે.
હા પણ વર નહીં નેવા દે ને એવી બોલી નહીં.
એમ બોલે
હા હાલો આજે છે ને શરિયાત લાગી જ ગઈ છે, પાક્કામાં પાકી શરિયાત લાગી ગઈ.
પણ વાદળ હાલવા મળ્યા, હાલવા મળ્યા.
હાલો મીઠા ભલે આગળ ઊભા રહે તમ તાર.
ઈ હમણાં ઉડી જાય, હમણાં ઉડી જાય વાદળા.
ના ના ઉડે હો, ના ઉડે. આખલે અમારે જીતવાનું છે. કેમ લાગે જીતવાનું છે ને?
આમ તો બાપા
આપણે જીતવાનું છે ને, અમારે જીતવાનું.
તો વરસાદ આવે એટલે વેડિયામાં લેવો પડશે વરસાદ, તો જ માન્ય થાય ને એમ.
હા હા તમ તાર, હા તમ તાર કઈ એવું કઈ નહીં, આપણે રિયલિટી જ દેખાડીએ છીએ, કઈ ખોટું નથી દેખાડતા. આપણે રિયલ હોય ને એ દેખાડીએ હો. આને લાગે છે વરસાદ આવવાનો છે. કેમ પા જવાનું પૂજાબેન?
દૂધ લેવા
દૂધ લેવા આવું હથવારો પલ્લી જતા નહીં હો. જો અમારે પૂજાબેન દૂધ લેવા જાય છે. તો ફેમિલી અટાણે જો અમારે ગવારનું શાક કરવાનું છે. જો અમારે પતુભાઈ જો ગવાર સુધારવા લાગે. ઓહો ગવાર ગવાર વીખી નાખ્યા. એ ભાઈ, એ ભાઈ વીખોમાં નહીં. જો અમારે ભાઈ કામ કરવા લાગે પતુભાઈ કબા બહુ કામ કરે છોકરાઓ પણ. વિજયભાઈનો ફોન આવ્યો ને તે વાતો કરે છે જો. હમ ના છે ને વાવણી થઈ ગઈ કા પૂજાબેન?
એ સારું વરહાવો કર્યો હું
આપણે સાંટા ખેરા હે ને હજી ખરે છે ધીમા ધીમા એવું છે.
હજી ખરે જો
ફેમિલી કોટામયમાં તો વરસાદ એટલો વેર હો ને તે વાવણી થઈ ગઈ, એટલો વરસાદ વરસી ગયો છે આજે.
એ ઓલે આ ઓલી ભાજી ખાઈ હતી ક્યાં વસે કરીને આવશે વિડીયો બનાવવા.
આવ્યા
જો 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 પતરામ જો જો ઓહો જો
મોટા મોટા પેપડા આવ્યા.
પણ વાદળ આને સાટા કર્યા. બાપા ભાગો.
બેહોની બેહોની
ભાગો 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 ભાગો.
કેટલો જો વરસાદ વેર્યો ને, ઓરે બહુ વેર્યો હે ફેમિલી.
પાંચ સાટા કરી ગયા
અમારે જો ધમધોકાર વરસાદ ચાલુ થઈ ગયો છે. જો અહીંયા જો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો અમારે ટેમ્પા ઉપર જો કેટલા સાટા ખરે છે, મારે તો અહીંથી દેખાતું નથી હરખું.
તો હજી નેવાધાર ને છી.
હા, નેવાધાર થઈ ગયું છે હો. વરસાદ અમારે ચાલુ થઈ ગયો છે. કોને કોને વરસાદ હોય તો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો. અમારે તો ગામમાં વરસાદ થઈ ગયા છે. આમ તો જો અટાણ પેલો ઓલો ડોળું પાણી હોય કા, આમ પલ્લો હોત ને સાઈને. આમ જો અમારા બાન બેઠા છે. આમ જો તો એટલો વરસાદ ચાલુ થઈ ગયો છે. પૂજા બેન તો જો એટલે મજા આવે છે પેલા વરસાદની કા.
હા,
પલ્લાય ને બેન ના ઉડાડતા નહીં.
ઉડાડું.
એ લો મારો ફોન પલાળશે, એ મારો ફોન પલાળશે. આ જો તો વરસાદના પાણી મારો ફોન પલાળશે. લે હમ <laughs> એટલે વરસાદ ચાલુ છે. એ લે આ જો અમારા પૂજાબેન જો તને પલ્લે છે. જો હા, ફળિયું ભરાઈ ગયું પાણીનો, હજી વરસાદ વધતો જાય છે.
જો બધો.
જો જો સંદીપ ઓલ પર પલ્લી ગયા, અગરબત્તી કરવા ગયા ને તે પલ્લી ગયા, નાના ઊભી ગયા છે. જો ઓલ પર. હવે સંદીપ ના રેજો, હવે ના રેજો. હવે
હા હા
તમે લાવી જો. હા, કેટલો વરસાદ વેરહો આમ તો જો. હા, બધું આમ ભરી ફળિયા ભરાઈ જાય એટલો વરસાદ વેરહો અમારે આજ. પેલો વેલો વરસાદ જો ધમધોકાર વરસાદ ચાલુ થઈ જશે.
ઘડીકમાં તો બધું
ફળિયું ભરી દીધું કા.
હા
હવે પલ્લો મને બાર પલ્લાઈને હવે હાથ પગ ધોઈ નાખો. જો વરસાદ વરે ને તો પૂજાબેન નાય વરસાદના પલ્લી ગયા ને.
હા,
હમ હા, મજા આવે પેલા વરસાદ નાવાની.
અળા ફૂટે.
હળાય ફૂટી જાય છે એવું બધું છે. આજ તો મજા જ આવી ગઈ છે. પૂજાબેન આમ જો નાઈ નાઈ ગયા વરસાદના.
પલ્લી ગઈ.
મારે નાવા જવું છે પણ કઈ મેળ નહીં આવતો. એમ છે કે આ ફોન પલ્લી જાય, ફોન પલાળવાની બીક લાગે.
ફોન પલ્લી જાય. લાવો ઉતારો, જાઓ તમે નાવા.
ના હો, આમ તો જો વરસાદ ચાલુ.
ના આવું નથી હો, આવવાનો પેલો વરસાદ ભાગો.
લે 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 લે, કાં જાવ? પલ્લી જા. વરે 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 કા સંદીપ ઈ બોલો તો
હવે નેવાધાર પાકી થઈ ગઈ.
પાક્કું ને?
ઓ
કોણ જીતું સંદીપ? કોણ જીતું?
તું
હું જીતી. અમે પૂજાબેન અમે ત્રણ જણા જીતી ગયા કા.
ના પાસ, ના પાસ.
સંદીપ હારી ગયા.
અહીંયા કઈ પેલા આમ ગોદરામાં એક બીજા જગ્યા મોઢે.
મસ્ત મજાનું આમ વાદળું થઈ ગયું છે અટાણે. અને અમારા પતુભાઈ જો અટાણે કેમ ભાઈ નવાય પેલા વેલા આ ભાઈ છે ને એ પેલા વેલા વરસાદમાં નાય છે એમ જો. પેલા તો બીતા હા, પણ હેઠા ઉતારે ને વાહ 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 કેતો ભાઈ કેમ પગ કેમ કેમ કરાય કેતો વાહ વાહ એને મજા આવે છે વરસાદમાં. ના નાતી વરસાદ આવ્યો. આ ભાઈ છે ને પેલા વેલા વરસાદમાં નાયા. આમ જો અમારા પૂજાબેન હજી આમ પગે પગે કેનાર જેવું કરે જો આમ. હા જો અહીંયા પાણી ભરાઈ ગયા. હજી સાંટા તો ચાલુ જ છે, પણ હવે લાટ છે ને તા ખાઈ લઈ એવું બધું છે. એ બેન પગમાં વાગે નહીં હોય ને ઓલું કરો પણ. હમ જો મારે બહાર ને જતા જો. એ ભાઈ ખાવું ને હવે. એ ભાઈ એને પાણી મજા આવે બા. જો ના આવીને ઉભો રહે છે હવે એ ખાય ને આજે એને મજા આવી ગઈ. તો ફેમિલી હવે જો હવે વાળું પાણી કરીને વહી આવ્યા છે અને હવે તો વરસાદ હાવ થંભી ગયો છે. અને જો બધા હેઠળ તો ખાટલો ઢાળી એને બેઠા છે. ને બસ હવે આજનો વ્લોગ કાકા અહીં સુધી રાખીએ આપણે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરી મળશું આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.